એટલે મને જેટલો તગો લાગ્યો ને ખોટું લાગ્યું ને એટલું ને એટલું તો દીપલા લાગ્યું એને ખોટું લાગ્યું ઓવો તું મને નો માલી ને કને ખોટું લગાડ્યું તું નો માલી ને ભૂખા કાઢી ના ગુમુ એટલે નહીં ભૂખા કાઢવા જેવું તું અભળ કરશન મારી વાત ઓફર હ જો સાચું કહું હ ચમ હોય દિલ મારું તૂટી ગયું હ આપણા પ્રેક્ષકો તું નોકરી કરી હું નોકરી કરું દીપલો નોકરી કર હ ખરા બપોરે દોઢ વાગે આટલી કાળજાળ ગરમીમાં આપણે એમના માટે વિડીયો બનાવી હ અને ગમે તે કોકના કોક નવું લાવીને એમનું મનોરંજન પૂરું પાડીએ હ આપણો વિડીયોમાં બધી કમેન્ટો તો વચ્ચે જ નહીં વધતા હો પણ અમુક કેવી કમેન્ટ આવી જાય ને કોઈ લાગી આવું એટલે મારે નહીં બનાવો એટલે કમેન્ટો કોઈ ખરાબ કરે એટલે ખોટું લાગી જાય વહી યાર એટલે હવે નહીં બનાવો મારે એટલે હા ભાઈ મને એક વાત કે આપણે પેલી બોયડી હોય બોયડી બોર ખાવા જઈએ તે બોલ લેવા જઈએ એમાં ક્વોટા હોય ખબર હ એ કોટો વાગે ને ત્યારે આપણે બોર ની કિંમત સમજાય એવું હોય ઓહ એટલે તમે વિડિયા બનાવો હો તો એ વિડીયો કેવો બન્યો હ કેવો નહીં બન્યો હારો હ ક નહીં એ આપણો પ્રેક્ષકો કોય હે ખબર પડી હવે પ્રેક્ષકો કોઈ બોલે જ ના તો તમારું તો મન ફાવે એમ તમે વિડીયો બનાવી મૂકી દો હારોટો તમે ગમે એમ કરો તો સરકારમાં એ વિરોધ પક્ષ મજબૂત હોવો જો હારી કમેન્ટો કરશી અને હારા નહી બનાવો તો એમ કે શીખવો અમે મજા ના આવી બરાબર આપણો ફેમિલી વિડીયો બનાવીએ કોઈ એવી કોઈ ગાળો બાળો એવી તો કમેન્ટો આવતી નહીં એ ખાલી એમ કોઈ કે ભાઈ થોડી વધારે મહેનત કરું અને હારો બનાવવાની કોશિશ કરું દિપાન કોઈને કીધું હોય તો એની જિમ્મેદારી બને મારી એ ખરાબ હોય તો મને કોય એટલે આપણા પ્રેક્ષકો આપણા રાજા હે એ આપણા કોઈ એ પ્રમાણે આપણને ખબર પડે ના ભાઈ હા બરાબર તમે કયો આજુ

દગો બગો કોઈ નહી મળતો પ્રેક્ષકો હું તો આપડે ઈયે યુવાના લીધે જ આપડે આટલા ઉધળાઈ યુવાના લીધે જ આપડે આટલા આગળ ઈયે લહેર તૈયાર થઈ જા હા હે